નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પંકજ જયસ્વાલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોને જણાવવા માંગુ છું કે જો તમે એવિએશનના ફિલ્ડમાં આગળ વધવા માંગતા હોય અને તમે લોકો એર હોસ્ટેસ સાથે સાથે પાયલોટ બનવા માંગતા હોય, એની સાથે સાથે એવા વિદ્યાર્થીઓ કે જે લોકો એરપોર્ટ મેનેજમેન્ટ ઉપર જોબ કરવા માંગતા હોય, તો તેવા દરેક વિદ્યાર્થીઓ માટે એક સેમિનારનું જે આયોજન છે તે કરવામાં આવી રહ્યું છે. આ સેમિનારની અંદર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોને જાણ કરવામાં આવશે અને માહિતી પૂરી પાડવામાં આવશે કે વિદ્યાર્થી મિત્રો, આપ સર્વ લોકો કઈ રીતે એર હોસ્ટેસ બની શકો છો. ખાસ કરીને જે વિદ્યાર્થીનીઓ હોય છે એ લોકો એર હોસ્ટેસ માટે કઈ રીતે એપ્લાય કરી શકે છે, એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું હોય છે. સાથે સાથે હું આપ સર્વ વિદ્યાર્થીઓને જણાવવા માંગુ છું કે ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે જે લોકોને પાયલોટ પણ બનવાનું હોય છે. પહેલાં તમે આ શબ્દ કહેશો કોઈને તો એ તમારા ઉપર હસશે, પરંતુ આમાં હસવાની કોઈ વાત નથી. કોઈ પણ કાર્યની તમે શરૂઆત કરશો અને એ કાર્યને તમે અંત સુધી કરશો તો એનું પરિણામ તમને ચોક્કસ મળશે. તો આ બિલકુલ શક્ય છે. તો એવા વિદ્યાર્થીઓ કે જે લોકો પાયલટ બનવા માંગતા હોય, સાથે સાથે એવા વિદ્યાર્થીઓ કે જે લોકો જે એરપોર્ટ ઓથોરિટી હોય છે, એરપોર્ટ ઉપર જોબ કરવા માંગતા હોય છે, ત્યાં પણ ગ્રાઉન્ડ ફિલ્ડની ઘણી બધી જે વેકેન્સી હોય છે ત્યાં હોય છે. તો આને જ માટે એક સેશન અને સેમિનાર જે છે તેનું આયોજન કરવામાં આવી રહ્યું છે આપણા વડોદરા શહેરમાં. આની અંદર એવા જે પણ વિદ્યાર્થી મિત્રો કે જે લોકો ધોરણ 10 પાસ હોય, ધોરણ 12 પાસ હોય, અથવા કે જેમનું ગ્રેજ્યુએશન ચાલતું હોય, ગ્રેજ્યુએશન પાસ આઉટ થઈ ગયા હોય, માસ્ટર્સના વિદ્યાર્થીઓ છે, એ દરેક લોકો આવી શકે છે. કોઈ પણ પ્રકારની ફીસ આની અંદર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોને આપવાની રહેશે નથી. બિલકુલ ફ્રી ઓફ કોસ્ટ આ સેમિનાર છે અને વડોદરા શહેરનો સૌથી મોટું આ સેમિનાર જે છે તે આયોજન કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે હું આપ સર્વ વિદ્યાર્થી મિત્રોને કહેવા માંગીશ કે આ સેમિનારની અંદર સંપૂર્ણ જે માહિતી અને ઇન્ફોર્મેશન છે એર હોસ્ટેસ, પાયલોટ અને એરપોર્ટ મેનેજમેન્ટની એ આપને આપવામાં આવશે. એડમિશનની પ્રોસેસ આની આપ સર્વ વિદ્યાર્થી મિત્રોને કહેવામાં આવશે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમને એ પણ કહેવામાં આવશે કે આવનાર સમયમાં તમને જોબ કઈ રીતે મળશે, ક્યાં મળશે, તેની સેલરી ક્રાઇટેરિયા શું રહેશે, તો આ દરેક ઇન્ફોર્મેશન આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, લેટ શું કરવા કરો છો? વિલંબ ના કરો, વહેલી તકે જે તમારું રજિસ્ટ્રેશન છે સેશન અને સેમિનાર માટે તે કરાવી દો. રજિસ્ટ્રેશનની જે લિંક છે મેં મારા ડિસ્ક્રિપ્શનના મેસેજમાં મૂકી દીધી છે. મેસેજમાં જશો તો તમને જે લિંક છે તે મળી જશે. લિંક પર રજિસ્ટ્રેશન તમારે કરાવવાનું ફરજિયાત રહે છે, કારણ કે રજિસ્ટ્રેશન વગર કોઈને પણ એન્ટ્રી આપવામાં આવે નહીં. નમસ્કાર.